આ જોઈ જોઈ શીખર આ છોકરો છે જે આ તાળો વાસી ગયો, ચાવી લઈને ગયા આ વળી. આ ટોકું શીખર ભર્યું કે નહીં ભર્યું? જોવાડે મને અરે આ વેઠ વાળી છે, અમારે તો આવા ને આવા પાછા છે કે શિખર આવા ને આવા પાછા છે કે શું દાદે ફોડશે આયા? એટલે આ ટોકું તો ભરાઈ ગયું લ્યા. આ ટોકું ઢોરાવું છે, મને આવતા જ નહીં, રહેતા જ નહીં. આજે શું ઢોરાવું હું એ? હેડો હવે આવે તો બોર પડશે મારા પોણી બહાર નીકળી ઉભરી ને ભાઈ. હવે ચો દેખાતા નહીં શીખ ચો છે યાર. લ્યા ચો દેખા આ ઝાડમાં ચો દેખાતા નહીં. આ બોર બંધ કરો ને ટાયર.
બાપા બાપા બાપા,
લ્યા ચો જો તો લ્યા ચારો ગોતું તા નહીં.
જારમાં ભૂલ હતા.
ચો આપણી ઝાડમાં ભૂંડરા કાઢો જોરો એમ
હા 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 હા, દ દ દ દ ભૂલ હતા.
કાઢ્યા.
હા, બધા કાઢ્યા.
આ તાળું ખોલી દે, આ બોર બંધ કરો હે, આ ભરાઈ ગયું ટોકું.
ચાવી આ પડી.
હેડ હેડ કર ભાઈ, બોર બંધ કર પડું મારે. હું ચારનો ગોતું તા નહીં. છોકરો આમ કીધા વગર ભૂંડા જોવા ના.
વિશાલ કેટલે રહ્યો?
એ આવો આવો, આ સંપલ પહેરીને આવ્યો.
જો કનો તૈયાર થોય તમા કરતા બહેરો હારો બહેરો.
આ આયો સંપલ પહેરવા ગયો તો.
આટલી વાર હોય હા ગોમમાં જાવ આપણે હોય નહીં જાવ વિદેશ.
શું લાવવું હોય ગામમાંનું?
બે દિવસ લાભુ હે.
હેડો તાન,
દાડો પકડ્યો વચ્ચે પકડજે.
હવે જાડો, હવે જાડો. બ્રેક આવે હવે તો જાવાડો, હવે જાવાડો.
આવો આવે આ જોઈ જોઈ
પાડતા ના ખાલી મોરે તાકો મોરે.
ના પાડું ના. મારે દેખાય રોડ જ છે કે બીજું છે? રોડ જ જાય કે
બાળકો જાતું છે તો પડતા કરશો તમે.
તો મુય નહીં. આ રોજના ડખા શું માગે તાણે? આખો દાડો સોણે મૂળ નાખું, સારે મૂળ લાવું, બધું હું કરું.
ભાઈ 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 ભાઈ, આ જુઓ રાજુભાઈ તો સડી ગયા.
આ તો મરી જવું, રહેવું જ નહીં.
આ છે રાજુભા.
રાજુભાઈ શું જુઓ તો સડો ઉભું રાખો.
પકડ પકડ તું પકડ પકડ.
એ રાજુભા, રાજુભાઈ શું કરો તમે ઉપર ચડીને?
ના, આ તો નહીં જીવવું, મારે મરી જવું હે. ના, ડોશી ડોશી લોહી પી
ચમ શું થયું?
શું રાજુભા?
જાય આખો દાડો. ના, ડોશી લોહી પી જાય યાર આખો દાડી.
ચમ ડોશી શું કરી વળી?
તો પણ સારે મૂળ લાવું, બધું કરું હું, બરાબર? તો કે આખો દાડો કે તમે કોમ જ નહીં કરતા.
પણ તમે હાલો આલે હોવો દોશીને.
કરવું પડે તમારે.
જવા તો ના જીવવું જ આજ યાર.
ના ના તમે છોડો. વિશાલ છોડી મૂકશો આમ તો
હા, આમ તો ઓછા થાય ચાલશે ગામમાં.
ગામમાં એક તો ઓછો થાય કે
લા, મને મરવા જજો લ્યા.
ઓવે છોડી મળશો દાદા, શું મારતા?
હા છોડી મેં ના ના કેમ મારવા આપણી પેલા ભાઈ જાય તો બીજો આપણે કોઈ કે નહીં મારું તમારે.
ઓ આપણે લઈ જો રાડો.
અરે તો ઘેર અમે ડોશીને સમજાવશે એ તો સમજાવશે
સમજાશો કે?
ઓવે ઓવે
તારે.
હા, રોડ તારો અમુક ઘેર આવું હેડો.
તમારે આટલે ઉંમરે જાણું હમણાં થોય તમારે.
હેડો, બાઇકમાં બેસી જો.
ના, મારા ડોશી મારતો
બાઇક ચાલુ કર, એમ
પણ ડોશીની જીભ ખેંચી નાખો કે
લા કાપવાને પણ સાકું નહીં મળતું મને, નકર કાપી જ ન હોય નહીં તો.
જીભ કાપી નાખો બોલે ના કે કોઈ નહીં.
હા, તો અમે કહ્યું આ જણો. હા, ચાલુ કરો
તારે હેડો તારે
બાઇક ચાલુ કરજો તમે.
બાઈક, બાઈક ચાલુ કરજો. હટજો.
હેડો તારે. ના ના બેસો બેસો બેસો
બેસો બાઇકમાં, બે
બેહો બેહો બેહો.
બાઇકમાં બેતા નહીં યાર.
પકડી બેસો પાછા.
લાડો
વિશાલ પકડી રાખજે.
હો, પકડી રહ્યો હું.
લા, તમે મને મારો બેવો તો આવે.
હો હો, જાડો, નાટક કર્યા વગર.
દાડો
હો જાડો.
આવડે કે નહીં આવડતું ભાઈ?
આ ઉકળા દૂધ દોરાયો, પાણી પીવો, બોલ, છેલ્લે છેલ્લે હાલો.
અને છેલ્લું છેલ્લું પાણી.
તારે
ક્યાંની છેલ્લું છેલ્લું પાણી?
પા મરે તો મારવાનું પણ મારું મરવાનું નહીં.
ના ના, પાણી તો ઘણું છે, પાણી ના ફૂટે.
ઓ ચકલી નહીં પણ.
અલ્યા, પેલા કોણ આવ્યું?
આજે તકલીફ છે. હેડો હેડો
પેલું જોજી કોણ આવ્યું? પેલું કોણ આવ્યું?
હેડો, પાણી પીવું મારે. હેડો,
ભાઈ, કોણ? જો, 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 જો.
તમે તો કર.
પાણી પીવું. હેડો લા, એ હેડતું છે નહીં.
હેડો હેડો.
લ્યા, રાજુભાઈ.
હો
પે
એ જો કેટલા? આવરા, આવરા, રામ, આવરા, આવરા.
પકુભા, રોમ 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 રોમ.
રોમ, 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 રોમ.
કેમ આટલે?
તમે તો કમાઈ ગઈ પાલટી.
લા, આપણે તો મજા છે, ખાવાની મજા. આ જમી છે, આ બોર છે, ઘરનું બધું કેટલું છે જો હેડા.
આ કોને?
મારો છોકરો છે.
તાર છોકરો આવડો બધો?
ઓવે.
હું તો આવડો તો તાર ભાડ્યો તો.
અલા, વૈશાખ મહિનામાં પરણાનો છે મારા લાલુન.
વૈશાખ મહિનામાં નિશામાં પહેણાવાનો હે.
ઓવે. પરણાનો છે, જોન તોડા છે, ઘોડે ચડાવવાનો છે.
ચલ સડા પાડે.
પાડે નહીં, ઘોડે, ઘોડે.
તમે ઘોડો લાવશે કગાડો લાવશો?
લા રાજુભાઈ, આવું ના કરે. લા, ઘોડો લાવવાનો છે તમારે આવવાનું જોડમાં.
તો આપણે એની વાત ના કઈ પરણાવવાની.
ઓ ઘોડો કીધો તમે હાલ.
તમારે ના હોય કશું ઘોડો ઘટાડો ને પાડો બાડો કરી આવો, મારે ઘોડો લાવવાનો છે.
એટલે રાજુભા, આ ચી ઘોડી કી ખબર હે?
હા, એટલે બોર ને આવે નહીં કેતા
આ હીરી કી હી તારી, તમે તો સમજતા નહીં.
અલા, હીરી ને પેલી ચાર પગવાળી આવે ને, ચાર પગવાળી, આ હોમ હોમ હેડે ને, આ
એટલે આ તા ઢાલો નાખો યાર.
તો એને ચાર પગ આવી તારી.
હોમ હોમ હેડે, હીરી લાવવાની છે.
એ બનીએ
તો તમે આમ તો પકુભાઈ એક વાત કહો, તમે રીના સડે તો તમે આમ તો ઘોડા જેવા જ લાખો.
મારો રાખેજો.
આમ આમ થઈ જવાનું તમારે.
મારા લાલુ ભલે હું ઘોડો છું, લાલુ બે બે.
ઘોડો તારી તમે બરોબર હો તારે. ફરો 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 તારે, હેડો.
આ ઓમ ઓમ રાખ્યો ઓમ. એટલે તમારે નહીં બે.
તમે બેહી જા.
અલા અલા અલા, મારા લાલુ પડી ગયો બુધાલા.
અલા ઉભું થઈ લે, પગ ભાગે લે.
ઉભા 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 દો.
લા હેતુભા, તમે યાર શું છોકરા જેવું કરો લ્યા? તમારે ક્યાં બેહવાનું આવે હે?
તમે આમ જી કે ગોળ ખાધો કે નહીં ખાધો?
તમે બોલ કે મારે કહેજો ને.
અમે રાજુભા પાણી પીવા લઈને આયા હતા.
શું હા,
પકુભા, આ તો આ ધોબલે છડી મરતા લઈને અમે લઈને આયા કે છેલ્લું છેલ્લું પાણી પીવું આવ્યું આ બોરનું.
કોણ?
આ રાજુભા,
રાજુભાઈ
લા, મારા તું છે ભલા આદમી.
ના, પણ મારે તો ડોશી નું પીધા યાર. શું કરું કે જો કંટાળી જાઉં ઘેરથી
આજકાલ છોકરા પરણા નહીં, મરવા હેડ્યા લ્યો.
તો મારું આ ડોશી કંટાળી શું કરું તાર?
પકુભા, એક વાત કહું તમને,
છોકરા કયો પરણાવશે? હા.
તારા ચેડાના કોઈ નહીં, હું તો હાર્યો જો હવે.
તમે સમજતા હોય ને હા તો વન ના લપાઈને આવતા આવી તમારે.
ઓવે
અલા પેલા રાજુભા સડેલા મરી જાય લ્યા, પકડ લે.
એ તો પાણી પીવા સાડી, પાણી પીવા.
અલા, પકડ લે.
લા
છોડ કે ભાઈ.
આ રાજુભા,
મારે તો
ઓવે
આવરા ભોય, આવરા ભોય, આવરા. આવી દુર્જીન તમને સમજતા
ના
લા, મરી જાય, મારા
નહીં.
જવું, મારે મરી જવું
ટોકાનું પાણી
ના ના,
પડશે મારે
બગાડશી.
આવરા આવરા, આવો આલશે અમે.
તો તમે તબકાશો. હા, રોડ હું આવું.
તમે કોઈ પાણી પીવું હે માર ને?
તમે મને મરવા ના દીધો, મારો દીધો તમે ડખા પટેલ દીધો તમારે.
લા રાજુભા, લા શું મરું મરું કરી આ ભલા આદમી?
હા,
મરવાનું છે મારા ટોકા હોય. તમે રાતના ભૂત તમે બીવડાવો ભાઈ, મારા કોઈ હોય પાણી લેવા ના આવે બાકી.
કોઈ ના બીવો, મને બિહાર જો તમે તાર હું નહીં બીવડાવું
કોણ બિહાર? બિહાર તમારે ડોશી મૂછો ને બિહારો.
તો ડોશી તમારે ડોશી જ નહીં આવશે.
વાત કહું, એક વાત કહું, એમ તો મરી જાય ને તો સારું, લાડવા ભેગા થઈ જાય. અમને ગાધા નહીં, શું કેવું?
લા, લાડવાની વાત ઠીક છે, પણ ઓય મરી જાય ને ઓય ગોગો બોગો બને કોણ પૂછે?
એ તો પૂછશે, પૂછવા વાળા એને ડોશી રે કે
એને ડોશી કોઈના પૂછે ને? મારે કાઢું સોટું છે ને, લઈ જાય હારી ઘેર લીધો.
ના ના, સાચું કહું હું, એવું કરો આપણે.
હા, ઘેર તમે.
પણ અમે થોડા લઈને આયા છો.
ના ના, તમે લીધો.
મારે એ હવે મારે મરવાનું છે કે હું સીધે સીધે નાસું કરો
હોવે.
નાસો
તમે નાચો વળી
નાસું નાસું કરો
નાસો,
નાચજે,
નાસું.
એટલે આ તો ના મળે લ્યા.
પણ મરવાનો હરખ તો હોય છે.
એટલે મરવાનો હવે કોઈને ના હોય, તમે ગોડા છો શું?
એટલે હોય, એટલે હોય, હરખ હોય પકુભા.
આપણે નાસો બરા, આપણે નાસો બરા બધાય.
આપણે પણ હેડો તો નાચો પર હેડો.
મારે નહીં નાખવું.
હેડો પકુબા,
નાચો થોડા નાચો.
તમે
નાસો પકુબા.
પકુબા બધાય રાજુબા મારી કે રાજુબા મારી આપણે નાસો રમો.
પકુબા નાચો. આવડું પાણી ઘણું ભરાઈ ગયું, હવે શેતર શેડાવું તો કાઠું છે આપણે.
હાલ ના શેડા કાકા, પાણી ભર્યું મોય.
અલા પા વેલી વેલી હમણાં હોય હોય ઝાર ના આવતરી.
હજાર ના આવે.
બધાની કોઈ પડી જ નહીં કમાવાની, મારે એકલામ પડી છે.
શું કા કમાવું પડે?
તો આ પેલી ઘેરથી મોટર લઈને આ બધું પાણી કાઢા આપડી બે.
આપણે બે કમો, એ કા મોટી બેડી બેડી ખાય છે.
એનું નામ તું મતી લે, એ કાળ મુઠીને તું નામ મત લે હવે.
મારા હાથનું કમાઈને હું નહીં ખવડાવું, તમે ખવડાવો.
પણ હવે તારે ભત્રીજા મારા ભેગો તારે ખાવું પડે, ભેગું ભેગું રહેવું પડશે. તને જો પરણાયો પરો છે તું અલગ થાય.
મારી કમાણી એ ખાય એટલું ચાલે એમ.
એટલે કોઈ તારી કાચી છે ગોડા, સમજ તો ચમ નહીં તું?
નક્કી ફાઇનલ.
તો મારી કાચી તો નથી, તારી છે.
ચાલો માં કાચી તો
પણ આમ પડતો કરી એમને ચો લઈને જાય? અલે ઉભો રે, કોક અભળાય છે. કોક ઢોલ વાગે કે શું વાગે હે?
કાકા મંદિરે વાગે.
અલ્યા હા, પકુભાને છોકરો નહીં ભણતો.
એ વાત કરતા ના હવે નહીં.
પણ વાત તો કરતા હતા, વાત કુ તારું ગોઠવતા હતા, તું એના ભેગો ના પડતો, તને હાલ નહીં પરણાવવાનો.
કેમ પણ ના
આપણા પાસે મૂડી નહીં. લે હા, લે ઉભો રે, મૂડી નહીં આપણા પાસે, હાલ મૂડી નહીં. બધું બગડાવી મારું નવું લાયેલું છે ધોત્યું.
તો મને ક્યાં પરણાવશે?
પોસ વાર પછી
હા હા કાકા, ધંધો થઈ રહ્યો નહીં.
જાવડી થાય પછી કૂદી. હું તો નહીં કૂદી કુ. હે હે
આવો રાઠા હવે હેડો.
હાય, મેશ આયો હું.
બાજુ નહીં હેડો.
ના નહીં વાજી.
કેમ રમે તો પૂછો ખરા.
અલ્યા બળે બળે ખાવાનું કોમ કર, પાડી છે પાડો છે નહીં પૂછવું હે.
ના લગન નહીં એમ કી,
મને તો ખબર છે,
હા તો શું
લગન નહીં કી.
મને તો ખબર છે.
છે તારે?
પણ આ દૂર તો ખબર છે.
તો જોરબા તો
લે
કેમ નાસો ભલા આદમી?
લા તમે રમતા હતા, અમે રમા, તમારો છોકરો નહીં ભણતો?
મારે તો છોકરો પૈણે છે, હજી વાર છે.
આજે વૈશાખમાં પહેણે છે.
અને ચી ખુશીમાં રમો હો?
આ તો આ હેતુબાની પેલા રાજુબા લઈને આયા હતા, રાજુબા મરવા હેડ્યા, મરવાની ખુશી રમતા હતા. કાકા કાકા લા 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 લા
મરવાની ખુશી? હા હા. લા ચમ છાડ્યો તું પાછો ઉતર.
આ તો ગામમાં ઓછા થાય આપડે તો, જો કે
આ મરવાનું લાય બોય.
એવું જ લાગે ને.
આય
કોણ શું ડખો પડ્યો?
લા જોરબા કોણ આવ્યું?
અલા પણ શું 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 તને?
પાણી પીતો હું.
પાણી પીધો.
લા પાણી આવી રીતના પીવાનું, આવી રીતના પીવાનું પાણી,
લા ભાઈ લા લા જોરબા ભાઈ લા.
ભાઈ પાણી તો પેલા સાઈડ ચખાઈએ.
આવી રીતના પીવાનું. હે હે પાણી બંધ નહીં પીવું, હેડ આપણે.
એ
ઓ બ્રો ખરા
લે લે પાણી પી ભરું.
જોરુબા ભાતો રો.
વાતો બ્રો
પાણી નહીં પાવું, હેડ હેડજી.
ના, આ નહીં દઉં.
આપણે રાજુભા નહીં
ક્યાં રાજુબા?
ના બોલશે પેલા અમને ડોસી લાયા એરિયા
ઓય ઓળશા તો ઓહો, એ તો 12 મહિને 12 બહેરા લાવે છે.
પણ લાયા, પણ આ ડોસી ખતરનાક આવી છે.
ચમ?
તારે રાજુભા તો પેલા મરો છે ધબડા વગર.
હા, રાજુબા વેચી સણા ખાઈ જાય એવી છે એમ.
મરવા દેવા હતા.
અમે તો કીધું સારું કોઈ લાડવા ભેગા થઈ જાય કે મરી ગયા હતો, શું કેવું?
લે અરે મરવા લઈને ઓ માર ટોકા નોખવા આયા હતા કે મરી ગયો લ્યો.
લાડવા જ મને મારું કાધે 12 મહિના થઈ ગયા, એમ તો કાધા જ પણ
પણ મારે એવું છે તારી આમ જબર આમ મોઢા પાણી આવી ગયું એમ.
એ કાકા, લાડવા એ મને તો બહુ ભાવે.
એમ તું પાલશે પણ
હમ.
ના ના, હવે કોઈક વિચારો
તો જ્યાં
લાલુ
હવે.
તો જ્યાં ખાલી કહેજો મને.
ઓમાય બેટું ઓમાય. મારો છોકરો તો આ રે વને પરણાનો છે હવે વૈશાખ મહિનામાં.
એમ.
ગધાડી ઉપર.
લે ઘોડી લાવવાની છે.
પેલા ઘોડી લાવવાની કે જોરુભા?
આ કાયા કોઈ પુત્રી ના હાલે. તાણે
કોઈ ના સાચી વાત, કોઈ ના આવડે શું?
જોરુભા
અલા વને તો મેં કન્યા એવી ગોતી છે ને.
ના ના, મળશે કન્યા ભાઈ ફાયો મેં
હીરો લાગે, હીરો નહીં લાગતો આમ તો તારે.
ખતરનાક પરી મળશે.
અમારે મારા લાલુ ને તો ઘોડા પર વરઘોડો કરવાનો, ઘોડો ના છે
અમાર ભત્રીજાને તો શેના ઉપર ચડાવવાનો ખબર હે?
આ જુઓ કે
બાવળિયા ઉપર.
ના
શું કહું લ્યા? સાચી વાત છે?
હાથી બોલીએ કેતો નથી.
વાગે બોલી કે તને ઓય કોણ હાજર છોડી એમ કહો.
લ્યા બોલી તો ના કહેતો, એમ તો બડા ધડા બડે ધૂમથી પરણાનો છે. ટબલે ટબલે ઘોડા પર ચડીએ.
તમે તો લઈ છો, તમારી વાત ના થાય. તમે રૂપિયો વાળા, તમારી વાત ના થાય.
હા, અમે તારે અમારી વાત સાચી છે. આ જો
અરે આ શું આવે આવું આવું? આ શું આવે
ઘોડી લાવવાની હે.
ગોળી બોલતા શીશ પેલા બોલતો.
લા પેલો પાઇપ ભેજ્યો છે, લાવી લાવી તો લાવી હોય.
જોરુભા? આને શું કી ખબર હે? અંડો લાવવાનો છે.
અંડો બંડો શું લાવી યાર.
કાટું કાયા
અંડો એટલે ચમ ખબર હે? આ જારી સીઝન આવી છે.
હવે હાડો, હું છે ને જારમાં પાણી ઓટો મારવા આવ્યો હતો, એટલે મારે ડોશી ઘેર વાટ જોતી છે.
ના ના, પણ આપણે રાજુભાનું કોક કરો કે
ભત્રીજાની કાચી મને ખાઈ જા હે હેડ.
પણ પેલું વાયનું વિચાર રાજુભાનું પેલા આપણે
એ તું બા
રાજુબા તો કાલ મરતો એવો હાલ છો મરી જાતો, અમારે શું લેવા દેવા?
પણ વિચારવું પડે. તમે મોટા કેવરો,
હો મરતો તારે ઉના કેવરા તાર જોઈનમાં કોણ આવશે?
તમે મોટા કેવરો.
ડોશી ગાડી મેલો, કાલથી રાજુભા કમ્પ્લીટ થઈ જાય, એમાં શું છે?
પણ ડોશિયા રાજુભા પૂછવું પડે ગાઢવી કે નહીં
તાણે પછી
રાજુબા મરી જાય ને તો હારું હાલ, નકર ભાઈ
ગાઢવી એમ.
અલ્યા એવું ના કરે, મારા છોકરાનો વિવાહ બંધ રહી જાય. શું તમે મરો મરો કર્યો હો?
તો તારા છોકરા વિવમ મારશે તો શું કરશો તમે?
ના મરી ના, અરે બંધ કરી દઈએ.
એ તો ભાઈ વરઘોડું વરઘોડું બધું બંધ રહે.
ઉવે
તો ઈ ટાઈમે તમે વરઘોડું કાઢશો.
ડીજે લાવવાનું હે.
ભત્રીજા કેમ બોલતો નહીં તું?
એ મકા પેલું સાલું છે રાજુભા રોવાનું
સાચી વાત છે.
હા, સારું
ને તમે વરઘોડું કાઢે સારું લાગે?
મારે તો ડીજે ગોળી ને વરઘોડું બધું ધરઘોડું બરઘોડું કરઘોડું બરઘોડું બધું કરવાનું છે.
લાગે.
આ કાયા કોઈ ડીજે ના હાલે. હાલતું છે કોઈ?
ના ડીજે નું બોનું આ લીધું, તમે શું દૂર પર વાત કરો?
તાણે
પણ તમે લગ્ન કરાવવાના કોઈ લગ્ન કરાવવાના કે તો પેલા રાજુભાનું વિચારો આપણે, પછી લગ્ન કરાવે આપણે.
લાખ રૂપિયા લાવવાનું હે. લગ્ન તો કરવાનું જ છે કે. હું તમને શું કહું રાજુભાઈ, તમે ફોન ઘેર લીધો અને તો હું આવું કે સમારોહ કરો આવું બધું.
તમે બધું ફોહલાવો ને તમારે જો તમારે મરણનું અને પહેરવાનું બધું ભેગું આદર્યું છે કે એટલે તમે બધું પૂરું કરો.
ને તમારા છોકરા વિવાહ શીખું આવીએ, તમારા ભત્રીજા
અમારે હવે કોઈ અમે તમારા વાહમાં સદ નહીં,
પાણી
વિવાહ પૂરા છે કોડો.
હા એવું વાહ વાહ નોખો ના પડે ભાઈ, બધાને આબુ પડે હંપે રહીને.
અમે હું શું કહું, કાકો બધું ભેગું સાચી છે.
વાહમાં હવે રહ્યું જ નહીં. હમું એક આવે એક ઓમ આવે તે કોમ બેહે.
પાણી
પણ પાંચ જણા ભેગા રહીને જન હગું લઈને તો સારું લાગે બે ભાઈ.
પણ મારે ડોશી લાવી હતી તો તે દાડે તું હળવું ફરી બેઠો તો ને આ હમું ફરી બેઠો હતો.
એ સાચે તો
અને મારો ભત્રીજો
આપી દે બગુબા.
અલા, આ તો રો બોલે લે, અલા, સોના નાખો લે. અલા, તમારે ડોશીને ચો વાત કરો છો લ્યા?
બોલબા રોડ હે.
ઈર્યો મને હાલ યાદ આવે છે, ઈર્યો મને આ કાજ વાજે કાજ છે બધું.
તાણી પછી.
પછી બધું નાખો કુવામાં હવે નવું વિચારો હાલનું.
પણ જો કૂવો જ નહીં રાખ્યો, ચિયા કૂવામાં નોખું?
પેલો રહ્યો કુવો હોમો લે.
અલા, મારા કુવામાં ચો મરવા આવો બધાય?
અમાર મરવું નથી.
બાપા મરવા દે કી.
મારવા નહીં અમારે બગુબા.
નથી મરવા દેવો, આપણા કુવો ચો મરવા દે?
મરો તમે મરો, અમે શું લેવા
હડો લા,
હોકી મરતા.
મરો?
લે, નીકળજો, નીકળો.
મરો.
રાજુભા મરી જાય છે એટલે રાજુભા
નીકળો. હડો.
અને રાજુભાઈ જોઈ
પણ રાત તો અહીં.
જતા જતા હોય રે હમણાં આપણે બધા હોય નાશવા પડી જાય
તમે હોય ત્યાં આગળ ધીનામ પડ્યા નીરા ગયા તો ફોડો.
તો ગોતો હડો ફટાફટ.
જો હડો, ગોટો હડો.
હેડો જે.
હડો, હેલા.
તગલબા.